હેલો મિત્રો, આજે છે 12 નવેમ્બર 2025ને વાર થયો છે બુધવાર.
જાણીશું ગુજરાત રાજ્યના 10 મોટા સમાચાર.
તો બન્યા રહેજો અમારી સાથે અંત સુધી. ગોંડલના રાજદીપસિંહ રીબડાએ અંતે સરેન્ડર કર્યું. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પિતા પછી દીકરાએ પણ પોલીસ સમક્ષ આપ્યું સમર્પણ.
ગોંડલના ચર્ચિત અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પિતા અનિરુદ્ધસિંહ જાડેજા બાદ હવે દીકરો રાજદીપસિંહ રીબડાએ પણ ગોંડલ તાલુકા પોલીસ મથકે મોડી રાત્રે સરેન્ડર કર્યું છે. રાજદીપસિંહ ઘણા સમયથી ફરાર હતા અને સુપ્રીમ કોર્ટ સુધીના દરવાજા ખખડાવ્યા બાદ અંતે પોલીસ સમક્ષ હાજર થયા છે. સૂત્રો અનુસાર પોલીસે 3થી 5 દિવસના રિમાન્ડની માંગણી કરી શકે છે. આ કેસમાં અમિત ખૂંટે આત્મહત્યા પહેલા લખેલી સુસાઇડ નોટમાં રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહના નામનો ઉલ્લેખ કર્યો હતો. હવે બંનેના સરેન્ડર બાદ કેસમાં નવી દિશા જોવા મળશે અને કોર્ટની કાર્યવાહી પર સૌની નજર રહેવાની છે.
દિલ્હીમાં કાર બ્લાસ્ટની ઘટનાના પગલે સુરતમાં હાઈ એલર્ટ. કાપોદ્રા સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ શરૂ કરાયું.
દિલ્હીમાં બનેલી ઘટનાને પગલે સુરતમાં સાવચેતીના ભાગરૂપે પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરાયું છે. હાલ સુરતના નાના વરાછા વિસ્તારમાં કાપોદ્રા પોલીસની બે ટીમો તૈનાત છે અને દરેક વાહનની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. રસ્તાઓ પર બેરિકેડિંગ કરી કાર, બાઇક અને મોટા વાહનો રોકી તેમની ડીકી અને સામાનની ચકાસણી ચાલી રહી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતીએ નાગરિકોને અપીલ કરી છે કે ગભરાવાની જરૂર નથી, માત્ર તકેદારી રાખવી જરૂરી છે. શહેરના કંટ્રોલ રૂમથી સીસીટીવી દ્વારા પણ દેખરેખ વધારવામાં આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટરોએ લોકોમાં અપીલ કરી છે કે કોઈ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ દેખાય તો તરત પોલીસને જાણ કરવી.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનું મોટું નિવેદન કે હું ભાજપમાં નથી જોડાવાનું, આદિવાસીના અધિકાર માટે લડતો રહીશ.
નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ ભાજપમાં જોડાવાની ચાલી રહેલી અફવાઓ પર મોટું નિવેદન આપ્યું છે. ગુજરાત તક સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં તેમણે સ્પષ્ટ કર્યું કે તેઓ કોઈપણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી. ચૈતરભાઈ વસાવાએ જણાવ્યું કે છેલ્લા કેટલાય સમયથી ભાજપના નેતાઓ દ્વારા એમને દબાણ કરવામાં આવી રહ્યું છે, પણ તેઓ પોતાના આદિવાસી સમાજના અધિકારો અને અસ્મિતા માટે લડત ચાલુ રાખશે. તેમણે લેખિતમાં પણ જાહેર કર્યું છે કે હું આવનારા દિવસોમાં ભાજપમાં જોડાવાનો નથી. ચૈતરભાઈ વસાવાએ વધુમાં કહ્યું કે આમ આદમી પાર્ટી આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી તમામ બેઠકો પર લડશે અને આદિવાસી સમાજના હિત માટે સ્વતંત્ર રીતે કામ કરતા રહેશે.
પશુપાલન બાદ હવે ખેડૂત કલ્યાણ તરફ બનાસ ડેરીનું ઐતિહાસિક પગલું, બટાકાના બિયારણ ઉત્પાદન માટે કેન્દ્ર સાથે કરાર કરાયો.
બનાસ ડેરીએ પશુપાલકો બાદ હવે ખેડૂતોના આર્થિક વિકાસ માટે પણ મોટું પગલું ભર્યું છે. પંથકમાં દૂધ ઉત્પાદન અને મધ ઉત્પાદનમાં ક્રાંતિ બાદ હવે બનાસ ડેરી હરિત ક્રાંતિ લાવવા માટે કટિબદ્ધ બની છે. નવી દિલ્હીમાં સહકાર મંત્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ સહકાર સચિવ અને બનાસ ડેરી વચ્ચે ઐતિહાસિક કરાર થયો છે, જેમાં ભારત બીજ સહકારી સમિતિ અને બનાસ ડેરીના સંયુક્ત ઉપક્રમે બટાકાના ઉચ્ચ ગુણવત્તાવાળા બિયારણનું ઉત્પાદન કરવામાં આવશે. આ પગલાંથી ખેડૂતોને ગુણવત્તાયુક્ત બીજ મળી રહેશે, જેના કારણે ઉપજ વધશે અને ખેતી વધુ નફાકારક બનશે. બનાસ ડેરી હવે સહકારી ક્ષેત્રમાં વૈજ્ઞાનિક રીતે બિયારણ ઉત્પાદન શરૂ કરીને ખેડૂતોના ઉત્થાનની નવી દિશા આપશે.
સાબરકાંઠામાં the big bull Ponzi સ્કીમનો ભાંડાફોડ, 15 કરોડથી વધુની છેતરપિંડી બાદ સંચાલકો થયા ફરાર.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં the big બુલ નામની પોન્જી સ્કીમનો મોટો ભાંડાફોડ થયો છે. આ સ્કીમ દ્વારા રોકાણકારોને દર મહિને 15થી 20% વળતર આપવાની લાલચ આપી કરોડો રૂપિયાનો હેરફેર કરાયો હતો. હિંમતનગરના અમરસિંહજી શોપિંગ મોલમાંથી ઓફિસ ચલાવી રોકાણકારો પાસેથી આશરે 15 કરોડ રૂપિયા વસૂલ કર્યા બાદ સંચાલક જગદીશ ગોવિંદગીરી ગોસ્વામી, તેમની પત્ની શીતલબેન અને તેમના અન્ય સાથીઓ છેલ્લા કેટલાય મહિનાથી ફરાર છે. છેતરાયેલા 110થી વધુ રોકાણકારોએ આજે હિંમતનગર એસપી કચેરીએ જઈ રજૂઆત કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી છે અને ફરાર સંચાલકોને ઝડપવા માટે તજવીજ હાથ ધરાઈ છે.
મહુવા તાલુકાના ડોલિયા ગામે જાતિવાદના આક્ષેપો વચ્ચે શાળાને ગ્રામજનો દ્વારા તાળાબંધી, આચાર્યની બદલીની માંગ ઉગ્ર.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ડોલિયા ગામે પ્રાથમિક શાળાના આચાર્ય સામે જાતિવાદી વર્તન અને સ્ટાફ તથા વિદ્યાર્થીઓ સાથે દુર્વ્યવહારના આક્ષેપો બાદ ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી છે. ગ્રામજનોનું કહેવું છે કે આચાર્ય દ્વારા શાળામાં તણાવનું વાતાવરણ ઊભું કરવામાં આવી રહ્યું છે અને અનેક વખત રજૂઆત છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. હવે ગામ લોકોએ ચેતવણી આપી છે કે આચાર્યની બદલી ન થાય ત્યાં સુધી શાળા બંધ રાખવામાં આવશે. સ્થાનિક શિક્ષણ વિભાગને તાત્કાલિક કાર્યવાહી કરી વિદ્યાર્થીઓનું ભવિષ્ય બચાવવાની માંગ કરવામાં આવી રહી છે.
સુરતના રત્ન કલાકારોનો ઉગ્ર વિરોધ, 26,000 ફોર્મ રદ થતા શિક્ષણ સહાયથી વંચિત હકદારોએ કલેક્ટર કચેરીએ ધરણા આપ્યા.
સુરતના રત્ન કલાકારો ફરીવાર મેદાને ઉતર્યા છે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના નેતૃત્વમાં શિક્ષણ સહાયના મુદ્દે ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું હતું. કલાકારોનો આક્ષેપ છે કે સરકારે જાહેર કરેલા રાહત પેકેજ હેઠળ 74,000 અરજીઓમાંથી 26,000 ફોર્મ નાની નાની ભૂલોના કારણે રદ કરવામાં આવ્યા છે, જેના કારણે હજારો હકદારો સહાયથી વંચિત રહ્યા છે. યુનિયનનું કહેવું છે કે ઘણા પરિવારોના બેમાંથી એક ફોર્મ મંજૂર થયું છે અને બીજું રદ, જે તંત્રની બેદરકારી દર્શાવે છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર સામે પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે કે કલેક્ટરના આદેશ બાદ પણ લિસ્ટ આપવામાં નથી આવ્યું. કલાકારોની માંગ છે કે બધા 26,000 ફોર્મ ફરી તપાસી મંજૂર કરવામાં આવે, જેથી હકદાર પરિવારોને ન્યાય મળી શકે.
આમોદ તાલુકામાં હડકવાગ્રસ્ત કૂતરાના હુમલા બાદ ભેંસમાં હડકવાની ઘટના. ભેંસનું દૂધ પીનાર 32 લોકો આરોગ્ય કેન્દ્રમાં વેક્સિન લેવા દોડી આવ્યા.
આમોદ તાલુકાના કોબલા ગામમાં એક અનોખો અને ચિંતાજનક કિસ્સો સામે આવ્યો છે. ગામના જયેન્દ્ર રાજીની ભેંસ પર હડકવાથી પીડિત કૂતરાએ હુમલો કર્યો, જેના કારણે ભેંસ હડકવા લાગતા 2 દિવસમાં તેનું મૃત્યુ થયું. પશુ ચિકિત્સકે ભેંસને હડકવાગ્રસ્ત હોવાનું નિશ્ચિત કર્યું. આ ઘટના બાદ ભેંસનું દૂધ પીતા ગામના અનેક લોકોમાં ભય ફેલાયો હતો. ભેંસના માલિક, પરિવારજનો અને દૂધ પીધેલા ગ્રાહકો સહિત આશરે 32 લોકો તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી ગયા હતા, જ્યાં તબીબોની સલાહ મુજબ સૌને રેબીઝ વેક્સિન આપવામાં આવી હતી. સ્થાનિક આરોગ્ય અધિકારીઓએ જણાવ્યું કે આ એક અત્યંત દુર્લભ કિસ્સો છે, પરંતુ સુરક્ષાના ભાગરૂપે દૂધ પીધેલા તમામ લોકોને વેક્સિન આપવાની કાર્યવાહી કરવામાં આવી છે. આ ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ચર્ચા જગાવી છે અને લોકોમાં સાવચેતી રાખવા માટે જાગૃતિ ફેલાઈ રહી.
વડોદરામાં મજાક મજાકમાં સર્જાયો દુર્ઘટનાજનક બનાવ. પત્ની સાથે રમતમાં ચપ્પુ વાગતા યુવકનું મોત.
વડોદરાના સમા વિસ્તારની રાધિકા પાર્ક સોસાયટીમાં હસતા હસતા રડાવનારી ઘટના સામે આવી છે. યુવકે ઓનલાઈન ચપ્પુ મંગાવ્યો હતો અને ગર્ભવતી પત્ની સાથે મજાક મજાકમાં રમતા દરમિયાન ચપ્પુ છાતીના ભાગે વાગી જતાં તેનું મોત થયું. ઘટનાના પગલે વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પરિવારજનોએ આ બનાવને દુર્ઘટના ગણાવી છે, જ્યારે પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. પ્રાથમિક માહિતી મુજબ યુવક અને તેની પત્ની વચ્ચે રમૂજી વાતચીત ચાલી રહી હતી, ત્યારે અચાનક હાથમાં રહેલો ચપ્પુ તેની છાતીમાં વાગી ગયો. પોલીસે ચપ્પુ જપ્ત કરી પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે તપાસ શરૂ કરી છે કે આ ઘટના ખરેખર દુર્ઘટના હતી કે અન્ય કોઈ કારણ છુપાયેલું છે. હાલ પરિવારના યુવકના અકાળ મૃત્યુથી શોકની લાગણી વ્યાપી ગઈ છે.
ગુજરાતમાં સાયબર ઠગ બેફામ, 9 મહિનામાં 638 કરોડની છેતરપિંડી, 1,42,000થી વધુ ફરિયાદો નોંધાઈ.
ગુજરાતમાં સાયબર ગુનેગારો બેફામ બન્યા છે. છેલ્લા 9 મહિનામાં જ રાજ્યભરમાં 1,42,000થી વધુ લોકો સાયબર છેતરપિંડીનો શિકાર બન્યા છે, જેમાં કુલ 638 કરોડ રૂપિયાથી વધુની રકમ લૂંટાઈ ચૂકી છે. સૌથી વધુ કેસો અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા જેવા મહાનગરોમાં નોંધાયા છે. ગૃહ વિભાગ અને સાયબર સેલ દ્વારા સતત જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યા હોવા છતાં આંકડામાં ઘટાડો થવાને બદલે વધારો નોંધાયો છે. નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે મોટાભાગના કેસોમાં લોકોની ઝડપથી વધુ કમાણી કરવાની લાલચ મુખ્ય કારણ તરીકે સામે આવી છે. રોજના સરેરાશ 1 કરોડથી વધુ રૂપિયાની રકમ સાયબર ફ્રોડ મારફતે ગુજરાતમાંથી બહાર જઈ રહી હોવાનું જાણવા મળ્યું છે. સાયબર નિષ્ણાતોએ લોકોને અપીલ કરી રહ્યા છે કે અજાણ્યા લિંક્સ, કોલ્સ અને ઇન્વેસ્ટમેન્ટ સ્કીમોમાં વિશ્વાસ ન રાખી સાવચેત રહેવું અત્યંત જરૂરી છે.
જો તમને અમારી માહિતી અને સમાચાર પસંદ આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને દરરોજ આવા ઉપયોગી સમાચાર મળતા રહે.